જે ગણેશ ગુંડલ વેરાસી જાડેજાના છોકરા આવ્યા જે મારું અપહરણ કરીને આથી મને ગોંડલ લઈ ગયા હતા જે જ્યાં મને બહુ ઢોર માર મારવામાં આવ્યો હતો નગ્ન કરીને વિડીયો બનાવવામાં આવ્યા હતા આજે એ લોકોએ આ જુનાગઢ કોર્ટમાં જામીન અરજી કરી છે એના વિરુદ્ધમાં એના વાંધામાં અમે સામે અરજી કરેલી છે જો એને જામીન મળશે તો મારી જાનનો જોખમ છે એ મને મારી નાખશે હું રાજકોટથી આજે જુનાગઢ અદાલતમાં આવ્યો છું અને જે ગણેશ જાડેજાએ જામીન અરજી કરી છે એના વિરોધમાં અમે વકીલ તરીકે રોકાયા છીએ મૂળ ફરિયાદીના વકીલ તરીકે સંજયભાઈ સોલંકીના વકીલ તરીકે અને અમે અમારા જે ઓબ્જેક્શન છે કે આ જે ટોળકી છે એને જામીન ન મળવા જોઈએ એને ક્યાં કારણોસર ન મળવા જોઈએ એ તમામ કારણો વિગતવાર અમે દસ્તાવેજી પુરાવા સાથે રજૂ કર્યા છે કારણ કે આ ટોળકી છે એ છેલ્લા ગુંડલ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી સક્રિય થઈ છે અને આખા ગોંડલ તાલુકામાં જેને કહેવાય કે આ ટોળકીનો આતંક છે અને અગાઉ પણ આ ટોળકીએ જે કંઈ ગુનાઓ આચર્યા છે એની પણ અમે વિગતો અને એફઆઈઆર ની નકલો રજૂ કરી છે અને હાલમાં જ થોડાક સમય પહેલા એક વિશલ બ્લોઅરે જે એલડીઓ ના ગેરકાયદેસર પંપ ચાલતા હતા એના ઉપર પણ આ ટોળકીના આતંક ફિલ્મ સ્ટાઇલે હુમલો કર્યો હતો આશીષભાઈ કુંજડિયા ઉપર એના સિવાય એક કોન્ટ્રાક્ટર જે હતા કચરાના જેને કચરાનો કોન્ટ્રાક્ટ લીધો હતો એના ઉપર પણ આ ટોળકીનો આતંક મચી ચૂક્યો છે આ તમામ દસ્તાવેજી આધાર પુરાવા સાથે અમે આજે નંદર કોર્ટમાં રજૂઆત કરી છે બીજું કે સામાન્ય પ્રજાજનોએ આ ટોળકીના આતંકથી બચવા માટે થઈને જે વિશાળ રેલીનું આયોજન કર્યું હતું, પ્રતિકાર રેલીનું એના પણ તમામ દસ્તાવેજી આધાર પુરાવા રજુ રાખ્યા છે આ સિવાય મૂળ ફરિયાદી સંજયભાઈ સોલંકી જે આરોપીનો ઓળખી બતાવ્યા હતા પાછળથી અને એફિડેવિટ સાથે જે વિગતો રજુ કરી છે એમાંના પણ હજી અમુક આરોપીઓ અમારા ધ્યાનમાં છે ત્યાં સુધી પકડવાના બાકી છે એટલે જે તપાસ છે એ જીમી ગતિમાં ચાલી રહી છે એવું મારું માનવું છે અને અગાઉ જે મેં હમણાં વાત કરી કે આશિષ પુંજડિયા ઉપર હુમલો થયો તો એમાં તો ગોંડલ પોલીસ છે એ આ ટોળકીથી એટલી બધી ગભરાય છે કે મેં સમરી અને હેવી જે કલમો હતી ધાળની અને આમ શેકની એ કલમો કાઢી નાખવા માટે રહીને નામદાર કોર્ટમાં સમરી રજૂ કરી દીધી ગોંડલ પોલીસે નામદાર કોર્ટે સમરી રિજેક્ટ કરી તો પાછી બીજી વાર સમરી જ રિજેક્ટ પાછી એ લોકોએ દાખલ કરી પોલીસે એટલે જો આ ગુનો જુનાગઢ પોલીસમાં દાખલ થયો છે એટલે થોડે ઘણી અંશે કદાચ અમને ન્યાય મળશે એવી આશા છે પણ જો આજ ગુનો ગોંડલ પોલીસે દાખલ કર્યો તો કદાચ આઈ સમરી ભરાઈ જાય